ભરૂચના ઝાડેશ્વર ગામની ગ્રામ પંચાયત ખાતે ડેપ્યુટી સરપંચની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં એક વોટથી જીતી ગયેલા સિંદૂર પેનલના મહેશ નિઝામ ડેપ્યુટી સરપંચ બન્યા હતા. ભરૂચના ઝાડેશ્વર ગ્રામ પંચાયત કચેરી ખાતે અધિશાયી અને મદદનીશ તાલુકા વિકાસ અધિકારી રમેશ આહિરની ઉપસ્થિતિમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં સિંદૂર પેનલના મહેશ નિઝામા અને ક્રિષ્ના ચિરાગભાઈએ ઉમેદવારી નોંધાવી હતી. જે ચૂંટણી પ્રક્રિયામાં મહેશ નિઝામાને તેર વોટ મળ્યા હતા, જ્યારે ક્રિષ્ના ચિરાગને બાર વોટ મળ્યા હતા, જેથી એક વોટથી મહેશ નિઝામા વિજેતા બન્યા હતા. તેઓ ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટાયા હતા. સિંદૂર પેનલના મહેશ નિઝામા ડેપ્યુટી સરપંચ બનતા તેઓના ટેકેદારોએ તેઓને વધાવી લીધા હતા.
રમેશભાઈ ડી આહિર, અધ્યાસી અધિકારી અને મદદનીશ તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત ભરૂચ. આજ રોજ તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયત ઝાડેશ્વરના ઉપસરપંચની ચૂંટણીના કામે અમે અધ્યાસી અધિકારી તરીકે ફરજ બજાવેલી છે, જેમાં બે ઉમેદવાર હતા. એમાં એક મહેશભાઈ કાંતિભાઈ નિજામા અને બીજા ક્રિષ્ના ચિરાગ કુમાર ગોહિલ. બંને ઉમેદવારના મતદાન થતાં સૌથી વધુ મત મહેશભાઈ કાંતિભાઈ નિજામાને મળતા તેઓ ગ્રામ પંચાયત ઝાડેશ્વરના ઉપસરપંચ તરીકે ચૂંટાયેલા જાહેર થયેલા છે.